પોરબંદરના બોખીરામાં આવેલી ગરીબો માટેની આવાસ યોજનામાં સમસ્યાઓની ભરમાર છે. બ્લોક નંબર 31માં શૌચાલયનો પાઇપ તૂટી જતા છેલ્લા 15 દિવસથી ગંદકી ફેલાઈ રહી છે અને જેના કારણે આ વિસ્તારમાં રોગચાળાનો ભય જોવા મળી રહ્યો છે. પોરબંદર મહાનગરપાલિકાના તંત્રને સ્થાનિક રહેવાસીઓએ રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી નિંબર તંત્ર જાગ્યું નથી. માટે વધુ એક વખત મનપાના તંત્રને ઢંઢોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને વહેલી તકે આ પ્રશ્નનું નિરાકરણ આવે તેવી માંગ કરવામાં આવી છે.
બ્લોક નંબર 31માં હે ને આ સંડાસનું ભૂંગળું હે ને તૂટેલું છે. અહીં નાના નાના બાળકોને બધા રમે છે, એને કંઈ પણ એ થઈ જાય તો જવાબદારી કોણ લેશે? સરકાર લેશે? જો અત્યારે બધાય નાના નાના બાળકો રમે છે ને આખું સંડાસનું ભૂંગળું કેટલા દિવસથી તૂટેલું છે, કોઈ સમૂહ કરવા આવતું નથી.
જય સિયારામભાઈ. હવે આજે આપણે 31 નંબર, બ્લોક નંબર 31 નંબર છે. હવે અહીંયા અત્યારે એટલી આ કે સંડાસની પાઇપલાઇન લીકેજ થઈ ગઈ છે. હવે એમાં એના લીધે એટલી નીચે ગંદકી થયેલી છે ને કે અત્યારે કોઈ મહેમાન આવતું હોય તોય અમારે એને ના પાડવું પડે કે આવોમાં, કેમ કે ગેટની અંદર ગીરતા જ એટલી બદબૂ આવે છે ને કે વાત મૂકી દો તમે. અને અમારે અહીંયા નાના નાના બાળકો પણ એ સાંજ પડે તો કેટલા રમતા હોય છે. હવે અત્યારે અમારે એને બારોબાર રમવા મોકલવા પણ વિચાર કરવો પડશે. મચ્છરોને એટલી તકલીફ છે, મચ્છરો અને ગંદકી એટલી ફેલાયેલી છે. એટલે જેમ આ લોકોએ બે ત્રણ વાર લેડીઝ જઈને જાણ કરી આવ્યા છે, પણ હજી સુધી કોઈ જાતનો નિકાલ નથી પડ્યો. આ વાતને આજ 15-20 દિવસ થયેલા છે. બસ મારી એટલી જ નમ્ર વિનંતી છે મહાનગરપાલિકાને કે જેમ બને એમ વહેલી તકે આ પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જાય. જો બાકી આની કેમ કે હમણાં આના પહેલાં પણ 1.5 1.75 વર્ષની બાળકી એક તાવના લીધે બીમાર પડી હતી, આશા હોસ્પિટલમાં લઈ ગયા હતા. હવે અવારનવાર બાળકો બીમાર પડશે તો એની કોણ જવાબદારી મહાનગરપાલિકા લેશે? એક તો કેમ ને કેમ આ લોકો બધા ઘર ચલાવતા હોય, હવે દવાખાનાનો ખર્ચો ઉપાડવો કે કેમ શું કરવું? જય સિયારામ.